વિવાદો વચ્ચે જૂનાગઢથી જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે પ્રથમ વખત Bhavnath મંદિરમાં સામે આવ્યું છે એ સરકારનું શાસન, કે Bhavnath મંદિરમાં પ્રથમ વખત એ વહીવટદાર શાસનની આજે નિમણૂક કરવામાં આવી છે, કે જ્યાં વહીવટદાર તરીકે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની નિમણૂક કરવામાં આવી છે. જ્યાં પ્રાંત અધિકારીએ આજે સત્તાવાર એ ચાર્જ પણ સંભાળી લીધો છે અને જે વિવાદ ચાલતો હતો maheshgiri અને harigiri વચ્ચે, ત્યારે એ maheshgiri અને harigiri વચ્ચે વિવાદમાં આજે હરિગીરીનો જે ટર્મ પૂરી થતી હતી, એટલે કે તેમનો સમય અને કાર્યકાળ પૂર્ણ થતો હતો. ભારે વિવાદો વચ્ચે આ અસમંજસની સ્થિતિ હતી કે ફરી વખત તેમને ગાદીપતિ તરીકે એ નિમણૂક કરવામાં આવશે કે પછી કોઈ નવા નામની જાહેરાત કરવામાં આવશે, પણ બધાની વચ્ચે આજે એક સરકાર દ્વારા એ વહીવટદારને નિમણૂક કરવામાં આવી છે. એટલે કે જે બંને વચ્ચે વિવાદ ચાલતો હતો, વિવાદો બાદ એ હરિગીરીના સમર્થનમાં અનેક લોકોએ મીડિયા સમક્ષ આવીને વાત પણ કરી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો જૂનાગઢના ડેપ્યુટી મેયર એવા આકાશ કટારા પણ એ હરિગીરીના સમર્થનમાં આવ્યા હતા અને સાથે જ એ વિસ્તારના અનેક લોકોએ એ આ Bhavnath મંદિરના એ ગાદીપતિ તરીકે હરિગીરીને ફરીથી નિમણૂક કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી હતી. અને આજે 31 તારીખે તેમનો કાર્યકાળ પૂર્ણ થતો હતો અને ત્યારે આજે સૌ કોઈ આની આશા રાખી રહ્યું હતું કે આ વિવાદો વચ્ચે શું કોઈ જાહેરાત કરવામાં આવે છે, પણ આજે સૌથી મોટી જાહેરાત એ કે પ્રથમ વખત એ આ Bhavnath મંદિરની અંદર એ વહીવટદાર તરીકેનું શાસનની નિમણૂક કરવામાં આવી છે. તેમાં એ પ્રાંત અધિકારી એવા ચરણસિંહ ગોહિલની આ Bhavnath મંદિરના વહીવટદાર તરીકે જ્યારે નિમણૂક કરવામાં આવી છે.